Audio Jungle.
પૂજા વિધિ તેને આના પ્રતિમા આજે આપણે બિસુલા હા તો તેની પૂજા કરોલા હુકુમ કા? તેની પૂજા કરોલા હુકુમ કા?
શિલ્પત રાજા કી! ડાંગના રાજા! અરે ડાંગના રાજા!
જય જોહાર, જય આદિવાસી. માં ગાઢવીના રાજવી તરીકે હાલમાં હાવ ને જો અઠ સ્થાપના મૂર્તિને કોરુલા અને એ અમને દાદાને હા અને તેના વંશ તરીકે અમે હા. એટલે પાચી રાજા નવ નાયક 769 ભાઈબંધ સાલા બહુ ખુશી હોય નહીં. એટલે આમ્હાલા પણ બહુ ખુશી હોય નહીં કે આમની પ્રતિમા હોડા દિવસ 60 વર હતી તે आता ખુલ્લેમાં એ ગઈ, એટલે બહુ આનંદની લાગણી હા આમ્હાલા. એટલે આખા પરિવાર અમે ખુશ આહું. મહેશભાઈ આહા, મુકેશભાઈ આહા, દરેક ગામમાં હું આપણા આગેવાન આહાત. એ ઈશના આપણે મૂર્તિના સ્થાપના હોઈના આખા આપણા સાથ સહકાર દેના, તો એમાં અમને બહુ લાગણી હા. ને અખે સાલા માન સન્માનથી જ આપણે એ કરના, એટલે બહુ લાગણી હા.
ડાંગના રાજા! ડાંગના રાજા! ડાંગના રાજા!
સૌને જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. જ્યારથી યુનોએ આદિવાસી દિવસ જાહેર કર્યો છે, આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ પછી ડાંગ જિલ્લામાં ખરેખર આજે નવો સૂરજ ઉગેલો હોય એવું લાગે છે. કારણ કે ડાંગ જિલ્લાનું અસ્તિત્વ ડાંગ જિલ્લાના રાજા એવા શિલ્પત રાજાને કારણે આજ સુધી ડાંગનું આ અસ્તિત્વ ટકી રહેલું છે. જ્યારે અંગ્રેજો આખા દુનિયા ઉપર રાજ કરતા હતા, એમની પાસે તમામ પ્રકારની સગવડો હતી, તમામ પ્રકારના શસ્ત્રો હતા, વેલ એજ્યુકેટેડ હતા, છતાં પણ ડાંગના શિલ્પત રાજાએ અંગ્રેજોને ડાંગમાં ઘૂસવા નહોતા દેતા. કેમ? કારણ કે એમની પાસે એટલા આધુનિક શસ્ત્રો નહોતા કે એ એટલા ભણેલા નહોતા, પણ એમની પાસે માતૃભૂમિની રક્ષા કરવા માટેની એક નેમ હતી, એક જુસ્સો હતો અને એમને માતૃભૂમિ પ્રત્યે લાગણી હતી કે મારી ભૂમિ ઉપર બીજાનો પગ હું શું કરવા પડવા દેવું, ભલે મારી જાનની બાજી લડાવી દેવી પડે તો કંઈ વાંધો નહીં, પણ મારા ડાંગમાં બીજા કોઈને ઘૂસવા નહીં દઈશ. એ જુસ્સા સાથે એમણે આ ડાંગને ટકાવી રાખેલું. જ્યાં સુધી અંગ્રેજો રહ્યા ત્યાં સુધી કોઈ દિવસ ડાંગમાં અંગ્રેજોનો પગ નહોતો પડવા દીધો. એ જુસ્સો હાલના યુવાનોમાં આપણે બરકરાર રાખવો પડશે, કારણ કે જેમ જેમ આપણો સમાજ શિક્ષિત થતો જાય છે, જેમ જેમ આધુનિકતાનો રંગ ચડતો જાય છે સમાજ પર, તેમ તેમ આદિવાસી ઉપર ખતરો મંડરાતો રહ્યો છે. એટલે હવે સમય આવી ગયો છે, માત્ર અનુસૂચિત જનજાતિ નહીં પણ આપણે આદિવાસી હક મેળવવા માટે લડવું પડશે. આપણે અનુસૂચિત જનજાતિમાં નથી આવતા, આપણે એસટીમાં નથી આવતા, આપણે ખરેખર આદિવાસી છે, આ દેશના માલિક છે અને તે માલિકીપણું બતાવવાનો સમય આવી ગયો છે. અને તેના માટે આપણે સૌએ શિક્ષિત પહેલાં થવું પડશે, સંગઠિત થવું પડશે અને સંઘર્ષ કરવો પડશે. અને ખરેખર આજના દિવસ માટે મહેશભાઈ અને એમની ટીમને હું ખરેખર ધન્યવાદ આપું છું કે એમણે એક ઠાની લીધી કે ડાંગના પ્રથમ રાજાની મૂર્તિ આપણે આપણા ડાંગમાં બેસાડવી છે અને ખરેખર ખૂબ સરસ કાર્ય કર્યું. ફરીવાર મહેશભાઈ અને એમની ટીમને અભિનંદન આપું છું. અને હવે ટૂંક સમયમાં આહવા ખાતે પણ આપણા આદિવાસીના ભગવાન એવા બિરસા મુંડાજીનું આપણે ત્યાં પણ સ્ટેચ્યુ બેસાડવા જઈ રહ્યા છે, એટલે એમાં સૌ આદિવાસી ભાઈઓ બહેનો સૌ ભાગ લઈ અને સહભાગી થાય એવી વિનંતી સાથે સૌને ફરીવાર જોહાર.
ડાંગના આહવા તાલુકાના લશ્કર્યા ખાતે ડાંગના રાજા શિલ્પત રાજાની પ્રતિમા અનાવરણનો જે કાર્યક્રમ થયો એમાં એમના વારસો રાજા સાહેબ અને તમામ લોકો ઉપસ્થિત છે.
જય આદિવાસી.
ત્યારે ખાસ આજનો દિવસ જે છે એ યુનો દ્વારા વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે જે મનાવવામાં આવી રહ્યો છે અને આજે આપણે સંવિધાનના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પણ યાદ કરવા જોઈએ કે એમણે સંવિધાનની અંદર અનુસૂચિ 4, 5 અને 9થી આ દેશના તમામ આદિવાસીઓને જલ જંગલ જમીનના માલિક બનાવ્યા. પણ જે નાલાયક કહી શકાય કે જે શાસન પ્રશાસન દ્વારા જે આદિવાસીને અને ખેડૂતોને જે જમીનથી વંચિત કરવાનું ષડયંત્ર અને આદિવાસીઓને જંગલથી વંચિત કરવાનું ષડયંત્ર જે ચલાવ્યું છે, એની સામે જે આજે આદિવાસી સમાજ જે રીતે આંદોલિત થઈ અને જે એમના વિરાસતને યાદ કરી અને શિલ્પત રાજાનું જે અહીંયા પ્રતિમા જે બેસાડવામાં આવી છે, તો એમાંથી પણ આદિવાસી સમાજના લોકોએ રાજાની પ્રતિમા જોઈ, એમના ભૂતકાળને યાદ કરી અને એમણે એમાંથી પ્રેરણા લઈ અને ચોક્કસ લડત કરશે, જે આજે કરી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, LOKHIT Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ગિરીશ ગિરજાની, રિપોર્ટર. આજે અમે આવ્યા છે ડાંગ જિલ્લાના લશ્કર્યા ગામ ખાતે. આ બોરખેતનું લશ્કર્યા ફળિયું છે. આ જગ્યા પર વર્ષો પહેલા અંગ્રેજો જ્યારે ચડાઈ કરવા આવતા ત્યારે આ જે મૂર્તિ તમે જોઈ શકો છો શિલ્પતસિંહ રાજાની છે, જે ગાઢવીના મહાન રાજા, જે ડાંગ જિલ્લાનો મહાન રાજા કહેવાય છે, એમની મૂર્તિ વર્ષો પહેલા ત્યાં ટેકરી પર એક સાઈડમાં ખૂણામાં શિલ્પતસિંહ રાજા વિશેનો જે ઇતિહાસ જે દબાઈ રહ્યો હતો ત્યાં જે ખુલ્લામાં લાવવા માટે આપણી વચ્ચે હાજર છે મહેશભાઈજી આહિરે, જે સામાજિક કાર્યકર્તા છે. તેમણે મુહિમ ઉપાડી, હિંમત રાખી અને તેમણે ગઈકાલે જ આ મૂર્તિ ત્યાંથી ઉખેડીને આ જગ્યા પર લાવી મૂકી હતી. અને આજે 9/8/2024ના દિવસે, વિશ્વ આદિવાસી દિવસે તેમણે મુહિમ ઉપાડીને આ મૂર્તિને આજે આ જગ્યા પર લશ્કર્યા ત્રણ રસ્તા ખાતે સર્કલ પર મૂર્તિની સ્થાપના કરી છે અને સમગ્ર ડાંગ જિલ્લાના આદિવાસી લોકોમાં આનંદનો જે પ્રસંગ ઊભો થયો છે. અને બધા ખાસ મહેશભાઈનો આભાર માનું છું કે એક આદિવાસીઓને સપોર્ટ કરવા માટે, આદિવાસીઓનું બળ વિશેષ વધારવા માટે તેમણે મુહિમ ઉપાડી છે અને એમની પાછળ એનું કોઈ રાજકારણ નથી, પણ આદિવાસી લોકો એકતામાં આવે અને જે રાજાએ વર્ષો પહેલાં જે કામ કર્યું હતું, આહવા નગરમાં અંગ્રેજોને પ્રવેશ કરતા રોક્યા હતા, એ શિલ્પત રાજા આજે વિશેષ ત્રણ રસ્તા પર બિરાજમાન થયા છે. માટે મહેશભાઈ, હું તમને પૂછવા માંગીશ, તમને કેવો અનુભવ થાય છે આજે આ બાબતે?
મને આજે ખૂબ ઘણું સારું આનંદિત ફીલ થાય છે, કેમ કે હું ઘણા વર્ષોથી ચિંતિત હતો કે ડાંગના જે આપણા શિલ્પત રાજા સાહેબ આવે છે, એ શિલ્પત રાજાને આજે અંગ્રેજો સામે આટલું સંઘર્ષ કરીને આજે પ્રકૃતિને બચાવવાનું કામ અને 99 વર્ષનું જે કરાર હતું તે પૂર્ણ થયેલ, પરંતુ તેમ છતાં એ ડાંગ જિલ્લાના અંદર શિલ્પત રાજા સાહેબ માટે આ સરકાર 2 ફૂટની જગ્યા ના ફાળવતી હોય તો તેવામાં અમને એવું લાગ્યું કે અમારો સમાજ ભેગો કરીએ અને અમે આ લશ્કર્યા ચોક ખાતે 2 ફૂટની જગ્યા નથી પણ અમને ને 5 ફૂટની જગ્યા મળતી હોય એના માટે તો અમે બધા આવીને બેસાડીશું. આજે મને ઘણું આનંદ થયું, કેમ કે એના દ્વારા અમે આજે આ પ્રકૃતિની સુંદરતાનો અનુભવ લઈએ છીએ.
એક બીજો પ્રશ્ન છે, આજે શિલ્પતસિંહ રાજાની મૂર્તિ ત્યાંથી ઉખેડીને અહીંયા લાવવા માટે તંત્રએ કોઈ દબાણ બબાણ કર્યું તમને?
તંત્રએ એ બાબતે તો કોઈ દબાણ ના કર્યું, પણ ઉડતા ઉડતા વાત મળેલી કે મહેશભાઈ તમે ખોટું કરું છો, તમને ફાંસામાં ફસાવશે. ત્યારે હું એમને કીધું ફાંસામાં કે મને ફાંસી પર ચડાવી આપો, મને એ બાબતનો વાંધો નથી. પરંતુ આજે શિલ્પત રાજાની પ્રતિમા માટે મને લાલુભાઈ વસાવા, ગાઢવીના રાજા સાહેબ, ત્યાર પછી મુકેશભાઈ પટેલ, અશોકભાઈ ચાવડા હાઈકોર્ટના એડવોકેટ, એ બધા મળીને મને સહકાર આપ્યો કે અમે તમારા સાથે છે, તમે સારું કામ કરો છો, એ બાબતે તમે ચિંતિત ના રહેશો.
તો આ મૂર્તિ જ્યારે ત્યાં ટેકરી પર મૂકવામાં આવી હતી, સ્થાપના કરવામાં હતી, કોણે સ્થાપના કરી હતી?
તે સમયમાં લાલુભાઈ વસાવાએ તે જગ્યા ઉપર સ્થાપના કરેલ અને લાલુભાઈની અનુમતિને બહુમતી લીધા પછી આ મેં કાર્ય ઉપાડ્યો.
ખૂબ ખૂબ ધન્યવાદ, તમે વિશેષ મુહિમ ઉપાડી છે અને આ સમગ્ર ડાંગ જિલ્લાના આદિવાસીઓનું એક ગૌરવ સમાન છે. ધન્યવાદ.
જય.
રામ રામ. આજે શિલ્પતસિંહ રાજા એના અમે ડાંગ જિલ્લાના પાંચે રાજાઓ પરિવારો છીએ. સમગ્ર ડાંગની પ્રજા અને રાજા એમનું છે તો આ આદિવાસી મિલન થાય છે, પરંતુ મને નથી લાગતું કે એમાં એકતા જળવાતી નથી. આજે પાંચે પાંચ રાજા અહીંયા હાજર રહેવા જોઈતા હતા. અમે માત્ર ને માત્ર બે રાજાઓ છીએ. પુરાણાના અમારા રાજાઓ જો બ્રિટિશરો સામે લડ્યા તો ખૂણે કાતરે રાજાઓ રહેતા હતા અને એ રાજાઓ એક થઈને એક મંચ પર આવીને એ બ્રિટિશરો સામે જંગલ બચાવવા માટે યુદ્ધ કર્યું અને બ્રિટિશરોને ભગાડ્યું. આજે અમારી ડાંગ જિલ્લાની જે પ્રજા છે, આ નવ યુવાનો છે, આજે નવ યુવાનો થોડાક વાણી વર્તણૂકમાં ફેરફાર કરે, કેમ કે ભાવિ પેઢીના અમારા નવ યુવાનો, બધા ડાંગ જિલ્લાના નવ યુવાનો એ અમારી પ્રોપર્ટી છે અને કદાચ આજ ભાવિ પેઢીના એક આગેવાનો બનશે અને નેતાઓ બનશે. એટલે મારી નવયુવાનોને એક આહ્વાન કરું છું કે હમણાં ચાલે છે આફુ, ગાંજા, ડ્રગ, એમાંથી આપણે નવયુવાનો જરા દૂર રહેશો કે જેથી કરીને આપણે ડાંગ જિલ્લા સક્ષમ બનશે અને ડાંગ જિલ્લામાં આપણો અવાજ જશે. તો દરેક ગામના મારા નવયુવાનો મિત્રોને હું આટલી જ વિનંતી કરીશ કે આપણે જમાનો સુધાર્યો છે પણ નીતિ બગડી છે અને આપણા ડાંગના આદિવાસી લોકો એટલે નીતિમાન લોકો છે, ભોળા લોકો, આપણે ભોળા લોકો છીએ એટલે આપણી ઇજ્જત નહીં જાય. એ માટે દરેક મારી બહેનો ને મારો આવાહન છે કે આવા આદિવાસી પ્રોગ્રામમાં એક આપણી સંસ્કૃતિ ડાંગી સાડી અને માથા પર એ પેલા ફડકીનો ટોંગર આપે અને આપણે સંસ્કૃતિને ઉજાગર કરે અને સંસ્કૃતિ આપણે જળવાય એવી હું બધા જ મારી આદિવાસી ડાંગની પ્રજા પાસે હું અપેક્ષા રાખું છું. વધુમાં એક કામ હું કહીશ કે ડાંગનો જંગલ અને આદિવાસી એક ગાઢ મિત્રતા છે જંગલ સાથે, એટલે એ જંગલ બચાવવા માટે હું નવયુવાનોને આવાહન કરું છું કે આપણા ખૂણે કાચરે જઈ અને આપણો જંગલ બચાવો. આજે આપણે જંગલ બચાવતા હતા. ડાંગ જિલ્લામાં રાજાઓએ પોલીસ પટેલને કારભારીની પ્રથા ચાલુ કરી હતી. આજે સરકારે ડાંગ એ જંગલને નુકસાન કરવા માટે આજે પોલીસ પટેલ કારભારીની પ્રથા નાબૂદ કરી, એ યોગ્ય નથી. હું સરકારને વારંવાર રજૂઆત કરું છું કે અમારો ડાંગનો જંગલ હવે દિવસે લૂંટાય છે. આજે અમારા પૂર્વજો કંઈક શહીદ થયા છે એ જંગલ માટે, કે જંગલ અમારા ડાંગનો અમારા પૂર્વજોએ બચાવેલો. હમણાં હું એક જ આવાહન કરું છું બધા ડાંગ જિલ્લાના આદિવાસીઓને, આપણે એક થાવ અને એક મંચ પર આવો અને ડાંગનો જંગલ બચાવીએ. જે ચોરીઓ થતી છે એને આપણે અટકાવીએ અને ફરી પાછા ગામડે ગામડેમાં આપણે ભલે ને આપણે જે કંઈ ગામમાંથી આપવું પડે કે પોલીસ પટેલને કારભારીને આપણે ફાળો કરી અને એમને પગાર આપીએ. એ સરકાર ભિખારી છે એમ એ લોકોએ એક દિવસના પોલીસ પટેલને 1 રૂપિયા આપતા હતા, તો 360 દિવસના 360 રૂપિયા પોલીસ પટેલ કારભારીને આપતા હતા. અને જંગલનું જે વિછવવાનું હતું એ છે તો એના ધાબળા અને આમ તેમ તપેલા એ દરેક ગામને આપતા હતા, એટલે જ જંગલ બચતો હતો, દઉં નથી લાગતો, એ દરેક ગામની જવાબદારી આવતી હતી. આજે મારે દુઃખ સાથે કહેવું છે કે સરકારને વારંવાર રજૂઆત કરતા હોવા છતાં એ પોલીસ પટેલને કારભારીની પ્રથા નથી ચાલુ કરતા. આજે ગામનો વેરવિખેર થઈ ગયેલો છે, ગામમાં એકતા નથી, ગામમાં કંઈ નથી. એટલે હું બધા જ મારી પ્રજાને આવાહન કરું છું કે નવયુવાનો આપણે એક થાવ, એક મંચ પર આવો. બહેનોને પણ હું જાગૃત કરું છું કે બહેનો પણ એ મંચ પર આવે અને આપણે એક સાથે ડાંગ દરબાર પહેલાં આપણે એક મહારેલી કાઢી તમામ ડાંગના જો પોલીસ પટેલની કારભારીની પ્રથા જો ચાલુ નહીં રહે તો ડાંગ દરબારનો બહિષ્કાર કરવામાં આવશે. બસ.
જય આદિવાસી, જય જોહાર.